Welcome to my YouTube ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈએ છીએ ચકલાને ચણ નાખવા અને પાણી પીવા અને અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણી સાથે છે આપણો મિત્ર, જેમનું નામ તમને ખબર નહીં હોય તો મારે કેવું નથી આ વ્લોગમાં, બીજા વ્લોગમાં કહીશું, આ વ્લોગમાં નહીં કહીશું. તો મિત્રો, અહીંયા મોટરસાઇકલને ચડાવી દીધી છે ઘોડી, જોઈ લો તમને મોટરસાઇકલ. અને હવે આમાં છે ચોખા અને આમાં છે પાણી. તો ચકલાને ચોખા નાખ્યું ને પાણી પાછું અને પછી જે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમાં જેટલા અમારા ફોલોવર આવે છે એમના નામના અમે ચકલી ઘર બાંધવી છે. તો હવે પછી એમના ચકલી ઘર વખત બાંધશું. તો ચાલો પેલા સૈન નાખો. આ એ જગ્યા છે જ્યાં અમે સૈન નાખવી છે. ઉપર છે ચકલાના મારખા, પાણીના કુંડિયા ભરશું. એક કુંડિયું અહીંયા છે, એક અહીંયા છે અને ઉપર છે ચકલાના માર્ક. અને ચકલા આવવાનું આગમન થઈ ગયું છે. હવે હમણાં ચકલા આવશે. તો ચકલા આવવાનું આગમન થઈ ગયું છે અને હવે નાખી દેવી સૈણ ફટાફટ. તો મિત્રો, હવે નાખી દેવી સૈણ એટલે જેથી કરીને ચકલા હમણાં સરવા આવી જશે. સૈણ લાયા છે ઘણી.
Run.
હવે નાખી દીધી સૈણ અને હવે પાણીના કુંડિયા ભરી અને જે બધા આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીના જે ચકલા ઘર બાંધવાના છે એ ચાલુ કર્યું. અને ચકલા ઘર પણ હમણાં તમને દેખાડો, ઠેલી ટીંગાડી દીધી અહીંયા. મિત્રો, કુંડિયા ખંગારી નાખ્યું કેમ કે આ પાણી છે ડોરું. એક અહીંયા, બે નંબર અહીંયા. આમાં તો નથી જાજુ પાણી. ભરપૂર ભર કર. તો મિત્રો, ભરી નાખ્યું પાણીનું કુંડિયું. એક નંબર, બે નંબર. તો મિત્રો, પાણી ભરી વાર્યું અને સકલાને છંડ નાખ્યું. જો તમને આ બ્લોગ સારો લાગતો હોય તો અમારી ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ અને હા, ખાસ કે તમારા મિત્રો એને શેર કરો, જેથી કરીને અમારો આ બ્લોગ જોવે અને જો એમને ચકલી ઘર બાંધવો હોય તો અમારી ઇન્સ્ટા આઈડીમાં ફોલો કરે, જેથી ચકલી ઘર બાંધશું જરૂર ને જરૂર. અને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કર્યો છે. અમારો પહેલો બ્લોગ જો સારો લાગ્યો હોય તો ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ. ડેલી બ્લોગ જોવા માટે આવી રીતે અવનવા બ્લોગ મેકતા રહીશું, ચકલાના સાઈડના, ચકલી ઘરના. અને ફોરેસ્ટમાં અમે મિશન ચાલુ કર્યું છે 5000 ઝાડવા વાવવાનું. પાણી અહીંયા કદાચ ચકલાને ખૂટ રહે તો આ કેન ભર્યું હોય તો કોઈ મિત્રો અહીંથી નીકળે માર્ગેથી તો ચકલાના પ્રેમી માણસ હોય કોઈ તો એ કુંડિયા ભરતા જાય. હવે આને ટીંગાડી દીધું અહીંયા.
હવે આપણો ઇન્સ્ટાગ્રામ વિડીયો ચાલુ કર્યો તો તમને એકદમ એના ચકલાના મારખા દેખાડતો. તો મિત્રો, આપણે ચકલાના મારખા મેકી દીધા હતા, કેમ કે આપણે નાતે નાત બાંધવી છે. 5 6 5 6 4 5 જેટલા ફોલોવર આવે એટલા બાંધવી છે, દાદા તો નથી બાંધતા. તો આજે અમારે થોડાક ઝાઝા ફોલોવર આવી ગયા હતા. તો અમારા થોડાક ઝાઝા ફોલોવર આવી ગયા એટલે ઝાઝા ઘર લઈને વ્યા છે. જેવા કલરનું કહીશું એવા કલરનું ઘર બાંધશું. તમે જો અમને યુટ્યુબમાં કોમેન્ટ કરો છો કે અમારે આવા કલરનું ઘર બાંધવું છે, તો અમે જરૂર બાંધશું ને એ કલરનો શોર્ટ વિડીયો નાખશું આ અમારી યુટ્યુબ ચેનલમાં.